નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ સોયાબીનની આવક વિશેની વાત કરીએ તો સોયાબીનની આવક મિત્રો ચુમ્માલીસ પિલોરથી લગાડીને મિત્રો ચુમ્માલીસ પિલોરથી લગાડીને વીસ પિલો લગીની બંને સાઈડની આવક જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે ચાલુ છે છાપરા નંબર છમાં. તો ચાલો જઈએ અને જાણી લઈએ કેવા રહે છે આજના સોયાબીનના બજાર ભાવ.
છવ્વીસ રૂપિયા, છવ્વીસ, એકત્રીસ, આઠ ને એકત્રીસ રૂપિયા, આઠ
આઠસો ને એકત્રીસ, આઠસો ને એકત્રીસ,
રૂપિયામાં કૃષ્ણકર આઠ.
આઠસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો. આઠસો ને છવ્વીસ,
એક રૂપિયા, એક છ, આઠ ને છ રૂપિયા, આઠસો છ, આઠ ને છ રૂપિયામાં.
આઠસો ને છ રૂપિયાનો ભાવ થયો. આઠસો ને છ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આમાં આઠસો ને છમાં ડેમેજ જોવા મળી રહ્યું છે.
સોયાબીન. ક્રીમ ક્રીમ આઠ ને છત્રીસ રૂપિયા, એકતાલીસ,
ઉભા રે ભાઈ, ઉભા રે, ઉભા રે, ઉભા રે, એક મિનિટ શાંતિ રાખવામાં. કાપો કાપો, એક મિનિટ.
છેતાલીસ, આઠ છેતાલીસ, આઠ ને છેતાલીસ માં ઈ ઓમ કર ભાઈ, આઠ છેતાલીસ માં ઓમ.
આઠસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો. આઠસો ને છેતાલીસ રૂપિયાનો સુપર સોયાબીન છે. આઠસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો. માલમાં કાંઈ ન ઘટે, ક્વોલિટી માલ છે. આઠસો ને છેતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો છે.
એકોતેર રૂપિયા, હાથ એકોતેર. આઠ ને છ માં કૃષ્ણ કરો, આઠ છ માં.
આઠસો ને છ રૂપિયાનો ભાવ થયો. આઠસો ને છ રૂપિયામાં વેચાણું છે. આમાં કાંકરો અને કોઈક ડેમેજ જોવા મળી રહ્યો છે.
આઠસો ને અગિયાર રૂપિયા, આઠ અગિયાર, સોળ કરવા પડે, સોળ, છવ્વીસ, આઠ છવ્વીસ, આઠ ને છવ્વીસ રૂપિયામાં કૃષ્ણ કર.
આઠસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો આ. આઠસો ને છવ્વીસ, આઠસો ને છવ્વીસ, આઠસો ને છત્રીસ, આઠસો ને છત્રીસનો ભાવ થયો.
હાલો ભાઈ, કોણ આવ્યું? આઠસો ને સોળ રૂપિયા, આઠસો સોળ.
મિત્રો, આજની બજારની વાત કરીને મિત્રો તો અત્યારે ઊંચામાં છેતાલીસ રૂપિયા લગીનું વેચાણું છે મિત્રો. ઊંચી ક્વોલિટીમાં છેતાલીસ રૂપિયાના ભાવ અત્યારે જોવા મળી રહ્યા છે મિત્રો. અને મીડિયમ ક્વોલિટી બધી એવરેજ ક્વોલિટી આઠસો આજુબાજુ વેચાઈ રહી છે મિત્રો. એવરેજથી થોડુંક મીડિયમ બધું સાડા સાતસોથી પોણા આઠસોમાં વેચાઈ રહ્યું છે મિત્રો. મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં તમારા ગામનું નામ અવશ્ય લખજો.